હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં છો? આજના નવા વ્લોગમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે છે અને અમે જુનાગઢ જઈએ છીએ, એટલે વ્લોગ છેલ્લા સુધી જોતા રહેજો. ત્યાં હું અને એક અમારી સાથે વિપુલભાઈ છે અને બે ને ત્રીસે બસ છે. બે અહીંયા આવ્યા છે સિંગકોલા સોડા પીવા, તો સોડા પી લઈએ ને પછી નીકળીએ. હાલો, વિપુલભાઈ બોલાવે છે, સોડા પીવા આવો. હાલો તો સોડા પી લઈએ. સોડા પી લીધું છે ને થોડોક નાસ્તો લીધો છે એટલો. આપણે આ ભાઈને વ્લોગમાં લેવાના બાકી રહી ગયા હતા, કા વિપુલભાઈ? હા, હવે આ જો અત્યારે આપણા વ્લોગમાં દીપકભાઈ બહુ આવે છે. દીપકભાઈ આપણા વ્લોગમાં હમણાં બહુ આવે છે, કોને ખબર? હમણાં દીપકભાઈને શોખ છે વ્લોગનો. હા દીપક, વીસ મિનિટથી બસની વાટે હતા, બસ આવી ગઈ છે, બસમાં બેસી જાય. જો આપણી આ બસ છે, તો કેટલા બધા ગોઠવાઈ ગયા જુનાગઢ જવાની બસ, જુનાગઢ જવા તો જોવો બસ આવી ગઈ છે, ફટાફટ બસમાં બેસી જઈએ. જુનાગઢની બસમાં ટ્રાફિક કેટલું છે જો, આખી બસ સ્ટેન્ડ આખું ખાલી થઈ ગયું છે. કેટલા ઉભા, આખી બસ ભરાઈ જવાની છે. વિપુલભાઈ, બસમાં ટ્રાફિક કેટલું છે?
ટ્રાફિક બહુ છે.
જો ફૂલ ટ્રાફિક છે બસની.
આપણે ઉપાધિ કરવાની જરૂર નથી, કેમ કે આપણે બુક કરાવી લીધી હતી.
ભાઈ બસમાં બેસી ગયા છે અને બસમાં ટ્રાફિક છે ફૂલ, એટલે કોઈ આખી બસ ભરાઈ ગઈ છે. અહીંયાથી અહીંયા સુધી જો આખી બસ છે ત્યાં જુનાગઢ જવાની.
બોલો તો મારે ફટાફટ થાય. જય બાપા. હવે આઠ નવ વાગે.
બસમાં ટ્રાફિક એટલું છે ને એની વાત જવા જો. બસ અહીંયા જે ફૂલ છે અને અહીંયા નીચે જે એટલા ઊભા છે ને અત્યારે વીજપડી પહોંચી ગયા છે. ફૂલ ટ્રાફિક છે તો જે એટલા નીચે ઊભા છે, કરવાનો જ મેળ આવતો ને એવું ટ્રાફિક છે. સાવરકુંડલા બસ સ્ટેન્ડ અત્યારે પહોંચ્યા છે. હાલો, દસ મિનિટનો હોલ્ડ છે, ઉતરીએ બસ નીચે. ટ્રાફિક જોવા કોઈને ઉતરવામાં વારો નથી આવવા દેતો. બસમાં દસ મિનિટનો હોલ્ડ હતો, હોલ્ડ બહાર જઈને વી આવ્યા છે ને અત્યારે નાસ્તો કરવો છે. નાસ્તો હારે લઈને આવ્યા છે. આવો નાસ્તો કરી લઈને, ભૂખ લાગી છે. હા, મમરા ખવડાવો દીપકભાઈ, નાખો નાખો મમરા નાખો. તો જોવા બસમાં ને બસમાં નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. આ વ્લોગ આખો આપણા બસમાં જ પૂરો થઈ જાય એવું લાગે છે. તો લોકેશન જો કઈ ઘટે નહીં એવું લોકેશન જો.
અત્યારે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે ને અત્યારે બસ સ્ટેન્ડમાં ઊભા છે. અહીંયાથી હવે બસ મળે તો બસ અને રિક્ષા મળે તો રિક્ષા કરીને જવાનું છે. આ બધા કેમ એટલા બધા ઊભા અહીંયા? જો આ જે તમે આ લાઈન જોવો છો ને, આ જુનાગઢ બસ સ્ટેન્ડ હતી, આ ભવનાથ ભવનાથ જવાની લાઈન છે. આ તમે જોવો ઠેઠ અંદર સુધી આ લાઈન છે, આ ભવનાથ જવાની બસ સ્ટેન્ડ હતી. તો આ બસ સ્ટેન્ડમાં બહુ વાર લાગે એમ છે બસમાં જવામાં, તો આપણે હવે રિક્ષા કરીને ભવનાથ. અહીંયા તો લાઈન જ ગજબની છે. અહીંયા ક્યારે આપણો વારો આવે? તો તમે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. આ આપણે બસમાં જ જવાનું છે, તો આ લાઈનમાં જ ઊભા રહી ગયા છે. આ લાઈનમાં જ આપણે કલાક તો વહી જાય એવું લાગે છે. લાઈન છે બહુ વધારે. અત્યારે બસમાં બેઠા છે ને ભવનાથ પહોંચવા આવ્યા છે.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન મહાદાન છે મારો બાપ.
અહીંયા જો રસ્તામાં કેટલું ખરું માણસો અહીંયા તો હાલીને જાય છે. અહીંયા જો રોડ ભર્યો છે માણસોનો, જો બધા હાલીને જાય છે.
થાકી ગયા લાગો.
ભવનાથ પહોંચી ગયા છે અને અહીંયાનો ટ્રાફિક જો ખાલી શિવરાતમાં કેટલું ટ્રાફિક છે, એ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે. ને અમે અત્યારે ભવનાથ પહોંચી ગયા છે, માંડ માંડ પૈગા બસમાં આવીને. હવે પ્રસાદ લેવા આવી ગયા છે, તો હાલો ફટાફટ પ્રસાદ લઈને પછી જઈએ આપણે ભવનાથ. વિપુલભાઈ ફટાફટ પ્રસાદ લઈ લો.
હાલો પ્રસાદી લેવા બધા.
હા જો દીપકભાઈ ને ત્રણેય પ્રસાદ લઈ લઈને પછી જઈએ આપણે ભવનાથ.
આ જિંદગી મારા ફુગા જેવી છે મારા. હા, આ ક્યારે ફટાકડો થઈ જાય ને કાંઈ નક્કી ન કહેવાય મારા વાલા.
જય મહાદેવ મહાદેવ.
આપણે કેમ કે આપણે ખાણી પીણી એવી વધી ગઈ, ફાસ્ટ ફૂડ ખાઈને ભરારે બીમાર.
અહીંયા જો અહીંયા ડાયરો ચાલુ છે પ્રોગ્રામ. વિપુલભાઈ મજા આવે છે ને?
અરે બહુ મજા આવે.
તો અહીંયા જોવા અહીંયા ડાયરો ચાલુ છે અહીંયા. અમે આવ્યો છે પ્રસાદ લેવા. તો હાલો પ્રસાદ લઈ લે ફટાફટ. ઉભા રહી ગયા છે રસ પીવા. હાલો જલ્દી રસ પી લે. હા ભાઈ વાહ. અમે અત્યારે આવી ગયા છે અમારી નાતની વાડીએ. અમારી નાતની વાડી છે. અહીંયા કંઈક જગ્યા ગોતીને અહીંયા કંઈક પી જવાનું છે તો પી જાય. સવારે સાત વાગ્યાનો વ્યૂ છે. જોવો તમે, આ થોડોક ધુમ્મસ, થોડોક આ ઝાકળ જેવું દેખાય. આ બધી નાતની વાડીઓ છે. ને આ જે તમે જોવો આ ગિરનાર છે, આ લાઇટ છે. અહીંયા રોકાણ હતા નાતની વાડીએ. ને અત્યારે હવે સાત વાગી ગયા છે ને અત્યારથી વ્લોગની શરૂઆત કરી દઈ. વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો વિપુલભાઈ, જવું ને કે નીચે જવું છે કે?
હા હા, નીચે જવું છે ને, તમે ગિરનારના દર્શન કરી જો.
હા, અત્યારે અહીંયા આનંદ મેળો છે. અહીંયા જોવાય માણસો દેખાય થોડોક. આ જોવા જોવા નાતની વાડી છે. અહીંયા ઘણું બધું માણસો રોકાણ હતું, અત્યારે તો જાગી ગયા છે. હાલો હવે નીચે જઈને આપણે બધી જગ્યાએ દર્શન કરવા.